જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. આજે આપણે મધ અને મરી પાવડર વિશે થોડી માહિતી મેળવીશું કે મધ અને મરી પાવડર જો મિક્સ કરીને રોજ રાત્રે થોડું ઘણું જો ખાવામાં આવે તો એના કેટલા બધા ફાયદા થાય છે એના વિશે આપણે માહિતી મેળવશે. તો મધ જે છે અને મરી પાવડર જે છે એ તો આપણે બધા જાણીએ છીએ કે મધ શું છે અને મરી પાવડર શું છે. તો મરી પાવડર જે છે એ લગભગ કરિયાણાની દુકાને છૂટક પાઉચમાં લગભગ 15-20 રૂપિયાનું પાઉચ મળતું હોય છે અને કદાચ એ પાઉચ જો ન મળે તો મરી જે આખા હોય મરીને તમે મિક્સરમાં ક્રશ કરી અને એનો પાવડર તમે બનાવી શકો છો. તો મધ અને મરી પાવડર મિક્સ કરવાથી શું ફાયદા થાય છે એ આપણે જાણીએ. તો સૌથી પહેલાં તો મધ અને મરી પાવડર જે છે એ રોજ રાત્રે એક ચમચી મધ લેવાનો અને અડધી ચમચી મરી પાવડર લેવાનો. જો તમે રેગ્યુલરલી 21 દિવસ સુધી આ પ્રમાણે પ્રયોગ કરશો તો ખૂબ સારા પરિણામો મળશે. એમાં સૌથી પહેલું પરિણામ મળશે એ બેડ કોલેસ્ટ્રોલ જે છે એ વધારાનું ખરાબ કોલેસ્ટ્રોલ જે છે આપણા શરીરમાં બનતું હોય છે એ બધું શરીરમાંથી ધીમે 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 બહાર નીકળી જશે. એક સૌથી મોટો એનો ફાયદો છે. બીજું કે શિયાળાની ઋતુમાં સૌથી વધારે જો ધ્યાન રાખવાનું ન આવે શરદી ઉધરસ અને કફ થઈ જતા હોય છે. તો જે મિત્રોને વધારે પ્રમાણમાં આ પ્રકારની તકલીફ રહેતી હોય એ મિત્રો જો મધ અને મરી પાવડર થોડું થોડું રોજ રાતે શિયાળામાં ખાવાનું રાખશે તો શરદી, કફ અને અસ્થમાની જેવી તેવી તકલીફ હોય છે તો પણ એમાં ખૂબ સારો ફાયદો જોવા મળશે. ત્રીજું કે રોગ પ્રતિકારક શક્તિમાં ખૂબ સારો એવો ફાયદો જોવા મળશે. અને ખાસ કરીને જે મિત્રો વેટ લોસ કરવા માગે છે, વજન ઘટાડવા માગે છે, એ મિત્રો જો મરી પાવડર અને મધનું સેવન રેગ્યુલરલી કરશે તો ખૂબ સારા પરિણામ જોવા મળશે. desi upchar, દેશી પદ્ધતિ, ઘરેલું ઉપચાર, આ બધી વસ્તુઓ એવી છે કે આપણા રસોડામાં જ પડેલી હોય છે, પણ આપણે એને ઇગ્નોર કરતા હોઈએ છીએ. તો થોડું ઘણું કોમ્બિનેશન જાણી અને આ વસ્તુનો જો પ્રોપર ઉપયોગ કરવામાં આવે તો એના લાભ આપણે ખૂબ લઈ શકીએ છીએ. દેશી ઉપચારના લીધે કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય, ayurvedic dava વિશે કોઈ પણ પ્રકારની માહિતીની જરૂર હોય તો બિંદાસ અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી શકો છો. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.